કેશોદ તાલુકાના કેવદરા એકલેરા રોડ પર ચાલુ વરસાદે રોડ પર ચાલતું ડામર કોટિંગ જોવા મળ્યું. Story report by Jagdish Yadav, Junagadh.
Keshod તાલુકાના કેવદરા અને એકલેરાની વચ્ચે જે બે કિલોમીટરનો રસ્તો છે, જ્યાંની અંદર આજે ચૂંટણીનો માહોલ છે, વરસાદી માહોલ પણ છે અને સાથે સાથે ચૂંટણી પણ છે, ત્યારે આજે એક જે સરકારી તંત્રનો એક ખુલ્લેઆમ જે ભ્રષ્ટાચારનો નમૂનો અમને જોવા મળ્યો અને જ્યાં જોઈએ ત્યાં એ કેશોદ કેવદરાથી એકલેરાનો જે રસ્તો છે, જે રસ્તાની અંદર ડામર બનાવવામાં ટૂંકમાં થોડાક ટાઈમ પહેલાં જ જે એક મહિના જેવો સમયગાળો થયો છે, જેની અંદર ડામર રોડ બન્યો છે અને ત્યાં આ ઘટના અત્યારે જોવા મળી રહી છે કે જે ડામરની ઉપર અત્યારે બ્યુટી પાર્લરનું કામ ચાલુ છે.
આવી આવે આ બાજુ ને આપણે પૂછ હા, તો એ તમને ફોન જ નથી પછી મેં કીધું તમારે તમે નથી આવ્યું.
વરસાદના સમયમાં ચાલુ વરસાદ છે અને બ્યુટી પાર્લરનું કામ પણ ચાલુ છે. જે જોઈએ તો ઉપર એલડીઓ અને ડામરનો ફુવારો મારી અને જે સાબિતી કરવા માગે છે કે આ હાલમાં જે કામ છે તે સારું બન્યું છે.
સાહેબ, તમે આગળ ભાઈ બતાવું ચાવી આપણી છે
એ બાબતે આપણે ગામના આગેવાનો છે તેમની સાથે પણ મુલાકાત કરશું કે ભાઈ ખરેખર શું હકીકત શું છે, આ તમારા
બેન, આનું શૂટિંગ કરી જો જોઈજો.
હું તમને ફોન કરું હાલ.
ગામમાં ક્યારે ડામર બન્યો?
ડામર બેનો એનો મહિનોથી દોઢ મહિનો જેવો ગાળો થયો.
બરાબર, હમ
અત્યારે કાંકરી દેખાઈ ગઈ છે. જે ડામર વાપરવાનું હતો ને એ નથી વપરાયેલો આમાં.
હમ બરાબર. અને અત્યારે શું કામગીરી ચાલુ છે?
અત્યારે એ પ્રેમ મારે છે ડામરનો કે આ જેનો પાપ છે ને એ ઢાંકવા માટે.
બરાબર છે. એ સાથે પણ આપણે બીજા ગામના જે આગેવાન છે એની પણ મુલાકાત કરીએ. શું આપનું નામ?
મારું સિસોદિયા બાલુભાઈ કાળાભાઈ. એકલેરા કેવદરાનો બે કિલોમીટરનો રસ્તો છે. અત્યારે એવી પોઝિશન છે કે અત્યારે રોડ બન્યો એના મહિનોથી દોઢ મહિનો થયો ત્યારે કમ્પ્લીટ રોડ બન્યો અને એક વરસાદ નહીં એવો વરસાદ આવવાથી રોડની જે દશા હતી કાંકરીઓ અત્યારે તમારા સામે દેખાય. જોઈએ એવી કાંકરી જાણે કે કેમ હાવ કાંકરી ડામર ચોંટાડ્યો જ ન હોય એ રીતે અત્યારે હાલમાં ઉખડી ગઈ છે. તો આના અત્યારે બે કે ત્રણ વર્ષ પાછા ક્યારે કે કઈ રીતના જાય?
આ જોઈ સાહેબ, કરો કરો કેમેરા ઉપર એક જ મિનિટ.
એટલે એકલેરા કેવદરાથી પાછી પોઝિશન ઈની નો થાય એના માટે થઈ અને ઈની લોકો આ પાછા અત્યારે માલિશ કરે એટલે કાંકરી અત્યારે દેખાતી બંધ થઈ ગઈ.
આ કાંકરી જોઈ લો, આ મટીરિયલ
ખરેખર જોઈએ તો જે કેવદરા એકલેરાનો જે રોડ છે, આપણે જે બતાવશું
સીધી આમ બહાર જ આવી જાય, તમે ચાવી ગાડીની આ તમારી સામે નજર સામે છે.
ચાવીથી બહાર આવે છે મટીરિયલ.
કે આ જે મટીરિયલ છે અત્યારે વાપરવામાં આવેલું છે, જો આ જૂનો રોડ છે અને જૂના રોડની ઉપર જ જે ખાલી
જો આ જો
ડામરનું પ્રમાણ જ નથી સાહેબ આમાં.
ગાડીની ચાવીથી આ રોડ ઉકળી ગયો.
બતાવવામાં આવી રહ્યું છે, બરાબર છે. આ આટલો ભ્રષ્ટાચાર જે કરનાર એજન્સી અથવા તો જે અધિકારી છે તે બતાવી આવે છે કે જે જો છો અત્યારે કામગીરી ચાલુ છે અને ઉપરથી વરસાદ પણ ચાલુ છે, એ દરમિયાન આ લોકો અત્યારે ડામર મારી અને બતાવવા માગે છે કે અમે ટૂંકમાં રોડની અંદર જે કામગીરી કરી છે. હું કેમેરામેનને કહીશ કે ખરેખર રોડનું જે કામ છે તે કેવું ચાલી રહ્યું છે અને અત્યારે જે વરસાદના સમયમાં અત્યારે જે ડામર લગાડવામાં આવી રહ્યો છે તે આપ જોઈ શકો છો.
શું હવે હકીકત શું એ તો વરસાદ સુવાઈ જાય શું છે? હા.
કેમેરા પર્સન મધુર રાવલિયા સાથે જગદીશ યાદવ, maa news live, Junagadh.